નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહેદિલથી આજના વિડીયોમાં સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં વાત કરવાના છીએ, આખરે આંગણવાડી પગાર વધારો થયો જાહેર, એ રાજ્ય સરકાર દ્વારા આંગણવાડી બહેનોને આપી દિવાળી પહેલાંની ભેટ. તો મિત્રો, આ દિવાળી પહેલાં સરકારશ્રી લીધો મહત્વપૂર્ણ નિર્ણય, એક ઓક્ટોબરથી મળશે વિશેષ લાભ. તો મિત્રો, દિવાળી પહેલાં બીજા એક મહત્ત્વની અપડેટ આપવામાં આવી છે. આંગણવાડી કાર્યકર તેડાગર બહેનોને એક મહત્ત્વના ન્યૂઝ લઈને આવ્યો છું. પગાર વધારો કરવામાં આવ્યો છે, સાથે એક બીજી પણ મહત્ત્વની અપડેટ આપવામાં આવી છે. આંગણવાડી કાર્યકર તેડાગર બહેનોને બે હજાર રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે. મિત્રો, તો તેના વિશે આજના વિડીયોમાં ચર્ચા કરવાના છીએ. ચર્ચા કરતાં પહેલાં ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, વિડીયોને લાઇક કરી લો. તમને આ ચેનલ પર Anganwadi bharti, આંગણવાડી ન્યૂઝ, Anganwadi Pagar Vadharo, અન્યથા આઈસીડીએસ હેઠળ કોઈ પણ અપડેટ આવે, હરેક અપડેટ આપણી ચેનલ પર વાત કરવામાં આવશે. તો આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરીને બે લાખ બટન દબાવવાનું ભૂલશો નહીં. તો મિત્રો, ઘણા લાંબા સમય સુધી રાહ જોઈ રહ્યા હતા આંગણવાડી કાર્યકર તેડાગર બહેનો માટે નવરાત્રિના ચોથા નોરતે ખૂબ જ સરસ સમાચાર, એટલે કે દિવાળી પહેલાં ખૂબ જ સમાચાર, સારા સમાચાર લઈને આવી ગયો છું. તો આંગણવાડી કાર્યકર તેડાગર બહેનોના પગારમાં બે હજાર પ્લસનો વધારો કરવામાં આવ્યો છે. મિત્રો, મંત્રીશ્રીએ જાહેરાત કરવામાં આવી છે. મંત્રી શ્રી તટકરે જણાવ્યું છે કે આંગણવાડી કાર્યકર તેડાગર બહેનોને પગારમાં વધારો કરવામાં આવ્યો છે. મિત્રો, તો મહિલા અને બાળ વિકાસ મંત્રી દ્વારા જાહેરાત કરી છે કે દિવાળી પર રાજ્ય સરકાર સંકલિત બાળ વિકાસ બાળ વિકાસ હેઠળ આંગણવાડી કાર્યકર તેડાગર બહેનોને રૂપિયા બે હજારનો વધારો કરવામાં આવ્યો છે. મિત્રો, તો ચાલો વિસ્તૃતમાં આપણે ચર્ચા કરી લઈએ તો કયા આંગણવાડી કાર્યકર બહેનોને પગારમાં વધારો કરવામાં આવ્યો છે. તો મિત્રો, આંગણવાડી કાર્યકર અને સહાયકોને બે હજાર રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે. તો જોઈ લઈએ મિત્રો, આંગણવાડી કાર્યકર તેડાગર બહેનોને તટકરે જણાવ્યું છે કે મિત્રો, આ પહેલાં માટે ચાલીસ હજાર એકસઠ ચાલીસ હજાર એકસઠ કરોડ રૂપિયા મંજૂર કરવામાં આવ્યા હતા. આ અંગે ગુરુવારે સરકારશ્રી આદેશ જાહેર કરવામાં આવ્યો છે. આ આદેશમાં હજારો આંગણવાડી કાર્યકર અને તેડાગર બહેનોને લાભ થયો છે. મંત્રીએ કહ્યું છે કે આંગણવાડી અને આંગણવાડી કાર્યકર સહાયકોને બાળકોની સંભાળ, પોષણ અને તેમના સર્વાંગી વિકાસમાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. તેમની નિષ્ઠાથી માન્યતા આપતા અને તહેવારની સિઝન દરમિયાન તેમની ખુશી બમણી કરવા માટે રાજ્ય સરકાર દ્વારા ભાઈબીજની ભેટ આપવાનું નક્કી કર્યું છે. તમને જણાવી દઈએ કે આ રકમ ટૂંક સમયમાં આઈસીડીએસ કમિશન દ્વારા લાભાર્થી વિતરિત કરવામાં આવશે.
ત્યારબાદ મિત્રો, વાત કરી લઈએ કે જે વિવિધ કરવામાં આવશે. અંતે આંગણવાડી કાર્યકર તેડાગર બહેનોના ખાતામાં મંત્રીશ્રી કહ્યું છે કે આ નિર્ણયથી રાજ્યભરના હજારો આંગણવાડી કાર્યકર તેડાગર સ્મિત આવશે. અને મિત્રો, મહારાષ્ટ્ર સરકાર દ્વારા મહારાષ્ટ્રના સરકાર મંત્રી દ્વારા તટકરે જણાવ્યું છે કે આંગણવાડી કાર્યકર તેડાગર બહેનોના ખાતામાં રૂપિયા બે હજારનો વધારો કરવામાં આવ્યો છે. તો મિત્રો, દિવાળી પહેલાં મહારાષ્ટ્ર સરકારે તો નિર્ણય લઈ લીધો છે. હવે ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા પણ ટૂંક સમયમાં જાહેરાત કરે તેવી શક્યતા સો ટકા મળી રહી છે. મિત્રો, આગામી સમયમાં દશેરા આવી રહ્યા છે, દિવાળી આવી રહી છે, તો દિવાળી પહેલાં રાજ્ય સરકાર, ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ સરકાર દ્વારા પણ ગુજરાતના આંગણવાડી કાર્યકર બહેનોના પગારમાં ચોવીસ હજાર ત્રણસો અને વીસ હજાર ચોવીસ હજાર આઠસો અને વીસ હજાર ત્રણસોનો વધારો કરવાની જાહેરાત કરી શકે છે. મિત્રો, તો આ હતી આજની મહત્વપૂર્ણ update. Thank you very much.